બારે મહિને ચાલે ને તેવા ટાઈપના કલેક્શન રહેવાના છે. ખૂબ જ સરસ નાઇટ વેરના કલેક્શન આવ્યું છે. કફતાન જે પેટર્ન છે તે નાઇટીના અંદર પણ છે. તમે આને પોતાના હિસાબે એડજસ્ટ કરીને પહેરી શકો છો. ફ્રી સાઇઝ ટાઈપ રહેવાનું છે અને અંદર તમને સાઇઝીસ પણ જોઈતી હોય ને સાઇઝીસ પણ મળી જશે. આ જે નાઇટી છે કોટન ફેબ્રિકના ઉપર રહેવાની છે, ખૂબ જ સરસ. અને અંદર નેક પર તમને વર્ક જોવા મળી જશે અને ઉપર પણ તમને ઝીપર ટાઈપની આ ટાઈપની પેટર્ન જોવા મળી જશે. નાઇટવેર છે આ, તમે જોઈ શકો છો. આપણા ત્યાં નાઇટવેર જે છે 250થી મળી જશે, નાઇટી 72ના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હું તમારા માટે એક એવું કલેક્શન લાવ્યું છું જે મોન્સૂન સિઝન થઈ ગઈ, સમર સિઝન થઈ ગઈ કે પછી સિઝન થઈ ગઈ વિન્ટર, આ ત્રણેય સિઝન એટલે કે હવે વાત કરું બારે મહિને ચાલે ને તેવા ટાઈપના કલેક્શન રહેવાના છે. ખૂબ જ સરસ નાઇટ વેરના કલેક્શન આવ્યું છે. હવે બધાને જ ખબર છે કે મોસ્ટલી સાડીઝ થઈ ગઈ. તમે લાઈક હું તો એ જ કહેવા માંગુ છું કે લાઈક જે ડિમાન્ડ છે ને, બરાબર, ડિમાન્ડને જુઓ એન્ડ then business કરો. તમે ડિમાન્ડેબલ બિઝનેસ કરશો ને, લાઈક કોઈ પણ વસ્તુની ડિમાન્ડ હવે માર્કેટના અંદર વધારે છે, જેમ કે હવે શાકભાજીનું જ લઈ લઈએ. હું તમને એક શાકભાજીનું જ ઉદાહરણ આપવા માંગુ છું. હવે ટામેટાની ડિમાન્ડ હમણાં વધારે છે હાલમાં, તમે ઇઝીલી એને ડબલના ભાવે સેલ કરી શકો, બરાબર. એવું જ ટેક્સટાઇલ માર્કેટના અંદર હોય ડિમાન્ડ. જેમ કે હવે મેરેજ સિઝન હોય ને તો ડિમાન્ડ હોય છે વર્ક સાડીની, બરાબર. વર્ક સાડીની ડિમાન્ડ વધુ હોય છે, તેના માટે લોકો ડબલના અંદર પણ સેલ કરશે ને તો પણ એ વેચાઈ જશે. અને ઓફ સિઝનના અંદર એ વસ્તુ હું હાફ પ્રાઇસમાં પણ સેલ કરીશ ને મિત્રો, એ સેલ નહીં થાય. એટલા માટે તમને થોડીક આ પ્રોબ્લેમ જોવા મળી જતી હોય છે. અને આપણે કેવું બિઝનેસ હોય ને, હવે નવું સ્ટાર્ટિંગ હોય તો બિઝનેસ કરવું એટલું અઘરું બનતું હોય છે, કારણ કે પર્ટિક્યુલરલી કોઈ પ્રોડક્ટની નોલેજ નથી, કઈ રીતે બિઝનેસ કરવો, કઈ રીતે માર્જિન સેટ કરવું ને સ્પેશિયલ the thing location શું રહેશે, બહુ બધા ક્વેશ્ચનો હોય છે જ્યારે તમને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય ત્યારે. તો બધા જ ક્વેશ્ચનના આન્સર આપવા હું આવી ગઈ છું આ વિડીયોના અંદર. વિડીયો બહુ જ વધારે ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, એટલે સ્કીપ ન કરતા મિત્રો. તો આપણે કલેક્શન જોતા જોતા કંઈક બિઝનેસ રિલેટેડ વાતો પણ કરીશું, હું તમને ટિપ્સ પણ આપીશ. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એક કોર્ડ સેટનું ટાઈપનું આ કલેક્શન છે, આર્ટિકલ છે. આ 365 ડેઝ ચાલે ને તેવા ટાઈપનું આર્ટિકલ છે, એટલે કે આર્ટિકલ છે નાઇટ વેરનું. હવે આ નાઇટ વેર ટાઈપની વાઇબ તો આપે છે, કમ્ફર્ટેબલ તો વધારે જ રહેવાનું છે, કારણ કે ઓબ્વિયસલી વસ્તુ છે નાઇટ વેર છે એટલા માટે. હવે નાઇટના અંદર કેવું આપણને કમ્ફર્ટેબલ પીસીસ જ વધારે જોતા હોય, બટ અમે લોકો હોય ને કે હા મને કમ્ફર્ટ સાથે થોડી ફેશન પણ જોઈએ છે, તો એ પણ તમને અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આ ફેશનેબલ પીસ રહેવાનું છે. કશે બહાર પણ જવું હોય ને તમને આ પહેરીને તમે ઇઝીલી જઈ શકો છો. ઇવન તમે જોઈ શકો છો આજના વિડીયોના અંદર હું તમને એવા જ ટાઈપ ઓફ આર્ટિકલ્સ બતાવવાની છું, જેના અંદર હું તમને ફર્સ્ટ વેરાયટીઝ જેમ કે હવે ફર્સ્ટ વેરાયટી તો બતાવી દીધી છે, હું તમને સેકન્ડ વેરાયટી બતાવવા માંગુ છું એક કફતાન નાઇટીની. હવે કફતાન નાઇટી જે છે, આપણે કફતાન કુર્તી તો ઘણી બધી જોઈ હશે, કફતાન જે પેટર્ન છે તે નાઇટીના અંદર પણ છે. તમે આને પોતાના હિસાબે એડજસ્ટ કરીને પહેરી શકો છો. ફ્રી સાઇઝ ટાઈપ રહેવાનું છે. આના અંદર તમને સાઇઝીસ પણ જોઈતી હોય ને સાઇઝીસ પણ મળી જશે. બટ આ જે વેર કરાવ્યું છે ને ડબીના અંદર, તે ફ્રી સાઇઝ નાઇટી છે. આના અંદર તમને આવા ટાઈપની ખૂબ જ સરસ એક દોરી જોવા મળી જશે. આપણે વાત કરું, મલાઈ કોટનના ઉપર આ રહેવાનું છે આર્ટિકલ. તમે જોઈ શકો છો, આનો ફર્મો જુઓ કેટલી સરસ છે ને. હવે થોડીક આને અંદર કરું, કોઈ હેવી સાઇઝનું હશે તે પહેરી શકશે. થોડીક એકદમ વધારે અંદર કરું, સ્મોલ સાઇઝના હશે તે પણ પહેરી શકે. એટલે આ ફ્રી સાઇઝ એટલા માટે કહેવામાં આવતો છે. ફ્રન્ટ સાઈડ પર તમને આવા ટાઈપની ઝીપ જોવા મળી જશે. ખૂબ જ સરસ એક આ સારી સરસ એવી ઝીપની ક્વોલિટી પણ છે. નેક જોઈ શકો છો, ખૂબ જ સરસ એક નેક છે. ડિટેલિંગ અને ફિનિશિંગ તમે નેક પરથી જોઈ શકો. આના અંદર તમને કશે પણ દોરા નીકળતા ન જોશે. અને આના ઉપર જે છે તમને જે આપણે વાત કરું ને પાઇપિંગ પણ આપ્યું છે. એવા ટાઈપના તમને અહીંયા કલેક્શન હું તમને બતાવું છું. જોઈ શકો છો, ખૂબ જ સરસ એક શર્ટ પેટર્નના અંદર આ જે કોન્સેપ્ટ છે હાલમાં આવ્યો છે. આ પણ કોડ સેટ ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે. નાઇટવેર છે આ, તમે જોઈ શકો છો. આપણા ત્યાં નાઇટવેર જે છે 250થી મળી જશે, નાઇટી 72ના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. નાઇટવેર તો આપણા પાસે ઘણા બધા છે, બટ આજના વિડીયોના અંદર હું નાઇટી પર વધારે ફોકસ કરવા માંગુ છું, કારણ કે જે નાઇટી છે ને ગામડેના અંદર પણ ચાલતી હોય, સિટીના અંદર પણ ચાલતી હોય, બધા પ્રકારના લોકો આને વેર કરતા હોય છે. 72ના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને નાઇટીસનું અહીંયા કલેક્શન મળવાનું સ્ટાર્ટ થઈ જશે. તમે જોઈ શકો છો પર્ટિક્યુલરલી આ જે નાઇટી છે કોટન ફેબ્રિકના ઉપર રહેવાની છે. ખૂબ જ સરસ આના અંદર નેક પર તમને વર્ક જોવા મળી જશે. આના ઉપર પણ તમને ઝીપર ટાઈપની આ ટાઈપની પેટર્ન જોવા મળી જશે. આપણા પાસે પેટર્ન બહુ બધી આવી છે, કલેક્શન બહુ બધા આવ્યા છે, આર્ટિકલ્સ એટલા બધા આવ્યા છે કે હું શું કહું. આપણા પાસે ફીડિંગ નાઇટી પણ આવી છે ને પછી આવા ટાઈપની જે છે ફેશનેબલ નાઇટી, જેને આપણે ડિજિટલ પ્રિન્ટ કહી શકીએ, તેવા ટાઈપની પણ નાઇટી આવી છે. ખૂબ જ જે આનું ફેબ્રિક છે ખૂબ જ વધારે સોફ્ટ રહેવાનું છે. હાફ સ્લીવ્સની જોઈતી હોય, સ્લીવલેસ જોઈતી હોય કે પછી લોંગ સ્લીવ્સની કે પછી 3-4 સાઇઝ સ્લીવ્સની તમને જોઈતી હોય, તમામ ટાઈપની અહીંયા વેરાયટીઝ જોવા મળી જશે. પ્રિન્ટ જોઈ શકો છો, કેટલી સરસ પ્રિન્ટ તમને જોવા મળી જશે. કલર વેરાયટીઝ તો એટલી બધી છે ને, બહુ બધી છે. તમે જોઈ શકો છો આ કેટલું સરસ કલેક્શન છે ને. નાઇટ વેરના અંદર પણ આવા સરસ સરસ કલેક્શન હોતા હોય છે. અરે હા, હોય છે મિત્રો, અજમેરા ફેશનના અંદર હોય છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આ બ્લેક કલરનો concept, all type of varieties મળી જશે ને બ્લેક કલર એટલે કે બધાનો જ ફેવરેટ કલર, બધા જ ટાઈપના પબ્લિકને બ્લેક કલર વધારે ગમતો હોય છે. ઇવન તમે જોઈ શકો છો ડમીના અંદર આ આર્ટિકલ વેર કરાવ્યું છે. ડમીના અંદર કેટલું સરસ લાગે છે ને. અને સ્લીવ્સ જુઓ કેટલી ફેશનેબલ આના અંદર સ્લીવ્સ જોવા મળી જશે. હાફ સ્લીવ્સ છે અને ઝાલર ટાઈપની આના અંદર લેસ આવી છે અને લેસના અંદર પણ પ્રોપરલી તમને ફિનિશિંગ જોવા મળી જશે. જોઈ શકો છો આ લેસ છે અને અંદર તમને સ્ટીચ મળી ગયો છે, એટલે દોરા નીકળતા કશે પણ જોવાશે નહીં. ખૂબ જ સરસ બટન પેટર્નની આ નાઇટી રહેવાની છે અને આવા જ ટાઈપના તમને કલેક્શન અજમેરા ફેશનના અંદર મળી જશે. બટ કલેક્શન તો બહુ બધા છે, તમે પર્ટિક્યુલરલી આ કાઉન્ટર ઉપર એટલા બધા કલેક્શન જોવા મળી જશે કે હું શું કહું, પણ બધા કલેક્શન બતાવવાના થોડા અઘરા છે, તો એકવાર વિઝિટ જરૂરથી કરી દેજો. આપણા કસ્ટમર બહુ બધા અહીંયાથી વિઝિટ કરી ચૂક્યા છે અને લાખો લોકોએ આપણા સાથે જોડાઈને બિઝનેસ કર્યો છે. તો તમે શાની રાહ જુઓ છો? આવી ગયો છે સ્ક્રીન પર નંબર અને વિઝિટ કરવા માટે આપણો એડ્રેસ રહેવાનો છે સુરતના 101 ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે, સારા દરવાજા પર છે. સિક્સ ફ્લોર પર તમને આવા 29+ કાઉન્ટર્સ જોવા મળી જશે, જ્યાં તમને ladies wear, men's wear, kids વેરની 1000+ of variety આપવાનું જે છે દાવો કરે છે અજમેરા ફેશન, એ પણ અફોર્ડેબલ પ્રાઇસના અંદર અને A1 quality સાથે. હું તમને ચેલેન્જ આપું કે આપણા ત્યાંની ક્વોલિટી જેવી ક્વોલિટી તમને બીજે કશે નહીં મળે, બરાબર? તો એકવાર વિઝિટ જરૂરથી કરી દેજો. એડ્રેસ તો કહી દીધો છે અને આવા ટાઈપના જો કલેક્શન સારા લાગ્યા હોય તો મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો હું તમને મળીશ નવા વિડીયોના અંદર અને આજનો વીડિયો આપણે અહીંયા જ પતાવીએ. તો મળીશું આપણે નવા વિડીયોના અંદર નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.